ગામડું તો ખરેખર ગામડું છે હો. એમાં થયું છે એવું, હવે જે આશીષભાઈ જેણે અમને તાણ કરીને બોલાવ્યા, જેની વાડી છે એ પોતે જ નથી. અત્યારે અધવચ્ચે છીએ અમે, આ રસ્તામાં કાંઈ નથી. અહીંયા જો ઘનશ્યામ રોડ વચ્ચે બેસી ગયો છે, ઓલા અમારા બે સાથીદાર ત્યાં બેઠા છે અને હું આ રોડ વચ્ચે આટા મારું છું. હવે ઓલા આશીષની વાડીએ જવાનું છે, આશીષના નેઠા નથી, ક્યાં છે એમ. પણ એ જ મજા છે વેદાંત, મજા છે કે
હું મજા જો નેક્સ્ટ લેવલ છે.
પેલો ઘાણવો સક્સેસફુલી નીકળી ગયો.
આમાં મીઠું બરાબર.
ઉભા રહ્યો, ચટણી આવવા દો એટલે વધારે મજા આવી.
વાહ ભાઈ વાહ, આ બધું ઠંડો પવન, આ બધું ગરમા ગરમ ભજીયા, વાહ વાહ.
ચટણી આવશે ને એટલે બહુ મજા આવી.
Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક, તમને બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. સો અમે પહોંચી ગયા છીએ સાણથલી, ભજીયાનો પ્રોગ્રામ છે ને પહેલાંમાં આવ્યા છે ઘનશ્યામની વાડીએ. ઘનશ્યામ જોવો અહીંયા આટા મારે છે વાડી. એ ખરેખર એ આ જીવન છે ને વેદાંત, તારું શું કેવું છે?
સો ટકા આવ્યા પછી મને ગમે છે હવે.
તમે અહીંયા જોવો, આ જે વસ્તુ છે ને, આ અહીંયા ખાટલો છે, અહીંયા તમે આમ હોઈ જાઓ અને બપોર હોય, ખરો બપોર તડકાનો હોય, અને એની માથે આ છાંયો અને બાજુમાં અહીંથી આ પાણી વહેતું હોય, આ ધરો છે, અહીંથી આ પાણી આમ જાતું હોય અને પછી અહીં તમે સૂતા હોય, ખળખળ અવાજ આવતો હોય ને એ એસીની શું રાખ જરૂર પડે આમાં, એટલી મજા આવ્યા રાખે. હા હા હા, અહીંયા તમે જો પપૈયાના ઝાડવા છે, આમે આંબો છે, એને મજા જ મજા છે. હજી તો સાચી મજા બાકી છે, બધા મિત્રો આવવાના છે, ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. અત્યારે ઘનશ્યામની આ જમીન છે. ઘનશ્યામ કેટલા વીઘા છે ભાઈ આપણે?
આ બધી થઈને આટલી છે ને, આટલી કંઈક વીસક વીસક વીઘા આ છે અને બાકીની ઓલી બાજુ છે.
ઓહો, વીસ વીઘા તો ખાલી આમ તમે જોવો, એના ખાલી આ બેઠા બેઠા ખાય તો એવું ખરેખર ન હોય, આમાં મહેનત કરવી પડે. ખેડૂતો માટે ખરેખર રિસ્પેક્ટ છે જેટલા પણ ખેતી કરે છે, કારણ કે એમને નથી થતું. પણ ટૂંકમાં ઘનશ્યામની જમીન જો અહીંથી લઈને આમ ઓલો થાંભલો દેખાય ને, ત્યાંથી ઓલું દેખાય, ત્યાં સુધી ઘનશ્યામની જમીન છે.
પછી ઓલી બાજુ છે હજી.
ઓલી બાજુ છે
આ પાણકા જે આ જે ઓલો દેખાય ને એની ઓલી બાજુ હજી વીસક વીઘા એ બાજુ છે.
વીસ વીઘા એ બાજુ, વીસ વીઘા આ બાજુ, ચાલીસ વીઘા. વાહ ભાઈ વાહ. અત્યારે અમે જાય છીએ ઘનશ્યામના ઘરે. ઘનશ્યામના ઘરે જઈને ટ્રાયપોડ લઈ લઈ અને પછી ભજીયાનો પ્રોગ્રામ કરી. ભૂખ લાગી છે બહુ મોટા પાયે.
તું ભૂલો તો પડ મારા.
સો ઘનશ્યામના રૂમમાં આવ્યા છે કે તારો રૂમ નથી કે આ
અમારે ફેમિલી રૂમ જ હોય બધે.
અમારે તે ધારો કે કેમ મારે ત્યાં,
અમાર રૂમ જ ન હોય, એક જ હોય.
પણ ઘનશ્યામનો જોવો અહીંયા કોકે એના કોણે આ પેન્ટિંગ બનાવીને આપ્યું છે,
મેં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો ને ત્યારે ગિફ્ટમાં.
ગિફ્ટમાં આપ્યું હતું. આ ટ્રાયપોડ છે આપણું, આ કેના માટે, વ્લોગ માટે સ્પેશિયલ લીધું છે ભાઈ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આ, અને કમેન્ટ કરજો કે કંઈક મજા આવે છે.
સારું આવ્યું.
આના પછીનો જે શોર્ટ છે ને હું ટ્રાયપોડમાં લઉં છું, એમાં જો તમને કંઈ ફેર લાગે છે કે નહીં એ તમે જોઈને કહેજો. તો આ જે છે અત્યારે હું લઈ રહ્યો છું ટ્રાયપોડમાંથી, કાંઈ અલગ લાગે છે થોડીક આમ રેન્જ ને એવું કાંઈ નથી લાગતું? હા, કારણ કે હું હાથ તો અહીંથી જ આમ પકડતો ને, હવે મારે આમાં કંઈક સેટ કરવું પડશે. મને નથી લાગતું આમાં કંઈ ફેર પડતો હોય, કારણ કે હું ટ્રાયપોડમાં જ શૂટ કરું છું. સો હવે થોડુંક ટ્રાયપોડમાં અમે મથામણ કરીને થોડુંક વાઇડ કરવાની કોશિશ કરી છે. જુઓ તમને વાઇડ કેટલુંક લાગે છે. અરે લાગે છે કેવું, આ થોડુંક એમાં એવું નવું નવું છે એટલે સેટઅપ મને લાગ
હા, એ નવું નવું છે ને એટલે બાકી કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ જ છે.
બાકી કમ્પ્લીટ છે. આપણે ટ્રીપમાં હાલીને જાઉં ને કહેતો નહીં ક્યાંની ટ્રીપ છે, કારણ કે નક્કી જ નથી આપણે,
યસ, નથી નક્કી થતું ભાઈ, હવે કેન્સલ જ થાય છે એટલે ઉત્સાહી થવાનું જ નથી, કેવું જ નથી.
એટલે ઉત્સાહી નથી થવાનું. આપણે ટ્રીપ કરવાની છે, ફાઇનલ છે, પણ ક્યાં જવાનું છે, કઈ રીતનું છે એ હજી તમને કહેશું. કે છે પોણા આઠ અને ઘનશ્યામના ઉપરના રૂમમાં હતા અને અહીંયા તમે પાછળ જો બેકગ્રાઉન્ડમાં હનુમાન ચાલીસા વાગી રહી છે. વાહ, ગામડાની આ જ મજા છે ને યાર. તમે સાંભળો થોડીક વાર. એમાં થયું છે એવું, હવે જે આશીષભાઈ જેણે અમને ત્રણ કરીને બોલાવ્યા, જેની વાડી છે એ પોતે જ નથી. હવે એને એને શું કહેવું આપણે? હે,
અત્યારે કાંઈ નહીં, આપણે વાડીએ જઈને એને રૂબરૂ મુલાકાત.
એને કાંઈ નથી કહેવું, વાડીએ જઈને રૂબરૂ મુલાકાત લેવું એવું કહે છે બધા. પણ જલ્દી કાંઈક કરે જ થાય ને. હજી અમને કીધું બધું તૈયાર છે ને એને કંઈ નેઠા નથી, પણ પ્રોગ્રામમાં એવું છે, કાંઈ વાંધો નહીં. શું કેવું છે?
એ ભાદર બાજુ, ભાદર બાજુમાં નદી હેલી જાય છે,
કાંઈ નહીં, આશીષભાઈ આવી જાય ને તો બધું થાય, બાકી થોડોક વીમો છે.
હે
નદીનો કિનારો છે, ત્યાં ભજીયા કરવાના છે.
હા, વાહ ભાઈ, નદીના કિનારા બાજુમાં ભજીયા, હે, પાણીમાં તળવાના કે તેલમાં?
તેલ
જો આવી ગયું છે. આ શું છે ભાઈ?
એમાં તેલ છે ને એમાં છાશ છે.
એમાં છાશ છે, એમાં તેલ છે.
હા, બાકી આ બધું જે કાંઈ છે હે
બાકીનો બધો સામાન તો તમને બતાવી દીધો હતો એકવાર. એકવાર તો સામાન આવી ગયો તો બીજી વાર લઈ લઈએ.
બરાબર. ના ના, એકવાર બતાવી દઈ કે ભાઈ ન્યા ન્યા પાડતા નહીં, ફાટી જાય કોથળી.
હાલો, તને નો
એક કામ કે ન્યા જઈને જ બધું બતાવો. આયા બધું નહીં રગડ ધગડ કરશે ને તો આયા વેરાય જાય બધું. કાંઈ નહીં, વાડીએ જઈને ડાયરેક્ટ બતાવી હું હું અમે લીધું છે. અત્યારે અધવચ્ચે છીએ અમે, આ રસ્તામાં કાંઈ નથી. અહીંયા જો ઘનશ્યામ રોડ વચ્ચે બેસી ગયો છે, ઓલા અમારા બે સાથીદાર ન્યા બેઠા છે અને હું આ રોડ વચ્ચે આટા મારું છું. હવે ઓલા આશીષની વાડીએ જવાનું છે, આશીષના નેઠા નથી, ક્યાં છે એમ. હવે આશીષ ક્યાં તો ઘનશ્યામ ઈવડો દોંડિયારા પૂગ્યો તો રાજકોટથી અહીંયા આવે છે.
દોઢિયારા ભીગો તો
હવે મેં કીધું રવિવાર હતો ભાઈ, અમે એને ખબર હતી બપોરે ઘરે જ નીકળવા હતા, વહેલું આવવાનું તો એ હાડાએ મોડું કર્યું અને આ બે અહીંયા કંઈક બેસી ગયા છે. એટલે હે આઈને બનાવી નાખો એમ.
આપણે આઈને બનાવી નાખો છે, બનાવી નાખી.
એક પાણો પીડો, બીજા બે ગોતી લે.
એટલે જો આ બધું આ આવી જગ્યાએ બેસી જવાનું ગમે ત્યાં.
એમ જ હોય.
આમ તો આ ગામડાની મજા છે. વેદાંત ક્યાં હતા મારે? એટલે ભાઈ અહીંયા આવ્યું તું, અહીંયા આવ્યું હે, હું કહે છો મજા?
એમ જ મજા છે, મજા તો મજા જ છે.
વેદાંત કટાક્ષમાં કહે છે કે નહીં, કઈ ખબર નથી પડતી.
આજે તો બહુ વધારે અનુભવ થઈ જાય મજા મજાનો.
કના આઈને કરી નાખી. એક પાણો હે, બે ગોતી લે.
અને
અહીંયા એક પાણો છે,
હા, લાકડા આ રહ્યા,
લાકડા નાખશું,
વાસણ નથી લાવ્યા.
જોજે તોડવો પડે એમ નથી.
એ વાસણ નથી પણ એનું શું કરશું?
વાસણ આઈને ઈ એ બધું થઈ જાય.
અરે એ આ એમના તાળું ખોલીને લેવું.
એ વિઠ્ઠલ બાપાનું છે અમારે,
એ ટૂંકમાં
આ પાછળની વાડી જાણીતી જ છે,
એમાં સાવી ગયા મને ખબર લગભગ.
હવે આશીષ ન આવે તો શું કરવાનું? જો આ એક પાણો છે, આ બીજો પાણો મૂકીને હળગાવી અને એક વાડી આ આ ભાઈના કોકને ઓળખીતાની છે, એટલે ત્યાંથી વાસણ બાસણ લઈને એને ભજીયાનો પ્રોગ્રામ કરી નાખી. થઈ જાય ખરો કે
થઈ જ જાય ને.
થઈ જાય, થઈ જાય ભાઈ,
આરામથી થઈ જાય?
ભજીયા ખવડાવી દેવું તમ તારે,
હે
ખવડાવી દેવું,
થઈ જાય.
ખવડાવી દેવું ભજીયા.
હો જાયગા.
એટલે ભાઈ આશીષ હવે ભાઈ જલ્દી આવો. આખો વ્લોગ કેટલા લોકો જોવે છે હવે એ આ વ્લોગ જોઈને પછી ખબર પડશે મેં કેટલી મોટી ભૂલ કરી. શું કેવું તારું?
ભૂલ કરી, ભૂલ કરી.
એ વ્લોગ જોયા પછી એને ખબર પડશે કે મેં ભૂલ કેવડી કરી છે. ભૂલ તો નથી પણ મોડું થઈ ગયું બિચારાથી. હવે આવે તો જલ્દી સારી વાત છે.
આપણે લગ્નમાં આવ્યા હતા ને ત્યારે એના આ જ પ્રોબ્લેમ હતી, બ્લોગ તો નથી આવ્યો.
લગ
અમે કેટલી વાર રાહ જોઈ જમવાની કે હમણાં આવશે હમણાં આવશે, હારે બે બધાએ જમી લીધું, છેલ્લે આવ્યા.
એનું કામકાજ હવે ઢીલું છે કે નથી ખબર મને. આ બધા વર્ષોથી હારે રહેશે ભાઈ, એને ખબર છે.
આ કટ કરી નાખજો.
કાંઈ વાંધો નહીં, આવવા દો બીજું શું. પાછળ એક બાઇક દેખાય છે, હોપફુલી આશીષનું હોવું જોઈએ. આશીષભાઈ જલ્દી આવે તો સારી વાત છે.
હોરન મારે છે એટલે ઈ જશે.
હોર્ન મારે છે એટલે એ હશે એવું બધાનું કેવું છે. હવે અહીંયા આવે એટલી વાર છે. જો હોર્ન.
એટલે બહેણી છોડતા નહીં ત્યારે.
એટલા ભાઈ બહુ કર્યું હો. એ જ છે ને આ.
હા હાલો હાલો હાલો, મને પરિસ્થિતિ જ નથી.
હા ભાઈ, ક્યારના આખા વ્લોગમાં આ બધાએ તમારી ઓલું કર્યું છે એ કે આ જલ્દી આવે તો સારું, આવે તો સારું.
અરે આવી ગયો આવી ગયો ભાઈ, જો આમ જો.
પણ આ કેમ આવું થઈ ગયું આખું?
અરે ભાઈ દાવા દે, સીધો આવ્યો છું યાર.
દાવત ગઈ તેલ લેવા, હવે આપણે તેલમાં તળો ભજી. હવે જલ્દી વાડીએ ભૂગો, પછી ત્યાં જઈને બધું જોયું જાય. ચાલો હવે. હા હા, તો ફાઇનલી વાડીએ તો પૂગી ગયા છે. હવે જલ્દી જે કંઈ સમારકામ છે, સુધારવાનું છે, બધું કરી. હા, શું થયું, શું થઈ ગયું ભાઈ?
કોઈ જ નહીં કહું તમ તારે.
કેમ એવું એવું શું થઈ ગયું? દાંત કાઢવા મીડા બધા.
એમાં એવું થયું, માંડ માંડ બચ્યા છે, માંડ માંડ બચ્યા છે આપણે આગળ ઘુઘાભાઈ ની.
હે, શું થયું? કોણ? કેમ શું થયું?
એમાં એવું થયું, વચ્ચે એક મોટો પાણકો હતો, એની પર બાઈક આવા આમ થયું, લગભગ દસક વખત થઈ બાઈક એમ
બાઈક તો ઠીક, ઓલો હાથમાં મસાલો બધા કાંઈ એ બધું વયું જાત ભાઈ, પણ કાંઈ વાંધો નહીં, આજે પ્રોગ્રામ સફળ કરવાનો હોય છે એટલે બધું થઈ ગયું.
તો કાંઈ ન થવા દીધું. ઘુઘાભાઈ ની જ કમાલ છે.
ભરોસો નથી ગાડીનો.
ન્યા શું કરો છો બધાય? હું ન્યા શું છે ન્યા?
ઓલો ગોતડો એમ દાટી દીધો છે.
અરે તે અહીંયા સાવી હાચવી આના નીચે તો મને કીધું.
શું હતો હું અહીંયા?
ઉભા રહ્યો, સાવી ગોતી.
ચાવી ગોતે છે. એટલે ભલા માણસો, ચાવી નહીં જડે તો શું કરશું હવે?
અરે કારીગર, અરે કારીગર, એ કારીગર,
આ બધા આ બધા ચાવી ગોતે છે અહીંયા. એ તો ફાઇનલી ચાવી મળી ગઈ. ક્યાં હતી ભાઈ?
ચાવી અહીંયા અંદર હતી.
ક્યાં હતી?
આની અંદર છે.
આની અંદર ચાવી હતી. લા ભાઈ, અહીંયા ચાવી કોણ રાખે યાર? હવે જે હોય જલ્દી કાઢો યાર, વાસણ બાસણ બસ સુધારી અને પછી જલ્દી તેલ ગરમ કરીને આમ ભજીયા તળાવે, બીજું શું હોય. તો ભાઈ ફાઇનલી હવે આ બધું આવી ગયા છીએ અમે. હવે કટિંગ બટિંગ ક્યારે શું કરવાનું છે?
દસ મિનિટમાં બધું કટિંગ થઈ જાય.
દસ મિનિટમાં બધું. હા, બેહો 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 ભાઈ, વેદાંત
ટાઈમિંગમાં બતાવતા બધું.
અરે ઓ મારા એટલી બધી મેં
બે ક્યાંક. હા હા, હવે ક્યાં જવું છે? એક તો આટલા મોડા આવ્યા ને ક્યાં જવાનું?
કપડા બદલાય ફટ કરતા યુ ગયો યુ આવ્યો.
ફટ બટકાય ને, એક તો આને લીધે આ બધું મોડું થયું છે ને હવે જવું છે પાછું.
યુ ગયો યુ આવ્યો.
એમ નહીં, આ તમને ખબર છે આ કેટલા લાખ લોકો જોયે આખા વ્લોગમાં બધું કર્યું છે આ બધા લોકોએ. એટલે એમ કાંઈ વાંધો નહીં, તમારે જવું છે એમ તો હવે
અરે હું ફટાફટ ગયો આવ્યો.
કાંઈ વાંધો નહીં, હવે મારે કાંઈ ના ન પડાય. તું એવું કે અમે મસ્ત કામ કરતા હતા ને એમાં લાઇટ વહી ગઈ. બોલો લ્યો, આ ટાણે કેમ આવું થાય ઘનશ્યામ?
લાઈટ વહી ગયો ભાઈ. એટલે ભાઈ પરિસ્થિતિ હોય ને કહેવાય પરિસ્થિતિ.
એટલે ટાણે જ પણ આપણી યાર બધું આવું થવાનું હતું, પણ એ જ મજા છે. વેદાંત મજા છે કે
બહુ મજા છે, નેક્સ્ટ લેવલ છે.
એ તો આજે તો નેક્સ્ટ લેવલ કહેશે, પણ કાલે વેદનભાઈને પૂછ્યું ને કે હવે બીજી વાર જવું છે પ્રોગ્રામમાં, પછી ખબર પડે.
આવી ગયા, આવી
લાઇટ આવી ગઈ ભાઈ. હે હું હું
હવે ફૂલ લાઈટ આવી.
હવે આવી.
વાત હતી આપણી?
વાત એવી હતી કે આજે તો વેદાંતભાઈ એમ કહે છે કે મજા જ આ છે, પણ કાલે પૂછવું પડશે વેદાંતભાઈને ખાચું પાછું બીજી વાર પ્રોગ્રામમાં આવું છે.
હવે બીજી વાર થોડું અવાય, બીજી વાર થોડું અવાય.
એ હવે ફાઇનલી આપણો જે આ છે લોટ બની રહ્યો છે.
આટલો
ફાઇનલી ભાઈ ભજીયાને આમ તેલમાં ડૂબકી મારીને આમ તળીને આ હા એમાંથી ભજીયું આમ બહાર નીકળશે, પછી ભગવાનને દર્શન, પછી ખાવું. વાહ ભાઈ વાહ, એક નંબર હો. કુંભણિયા પાડે છે ભાઈ ટકાટક. આ ભજીયા જો આ બની ગયા છે ત્યારે ઠેઠ તમે આવ્યા, એટલે ખાવા આવો છો તમે સ્પેશિયલ એવું
ના ભાઈ, ના ખાવા નથી આવતા ભાઈ, તમને અમારી પરિસ્થિતિ ખબર છે.
એમ નહીં? ચાર્જર લાવ્યા,
ચાર્જર ચાર્જર આપો ભાઈ, વિવેકભાઈને ચાર્જર આપો.
પછી ચટણી લાવ્યા.
ચટણી ભાઈ ક્યાં ગઈ? ચટણી આવી ગઈ.
વાહ ભાઈ, ટૂંકમાં જે કામ કર્યું કામ તો કરીને આવ્યા છે એટલે વાંધો નહીં. પેલો ઘાણવો સક્સેસફુલી નીકળી ગયો છે. ખખડે ખખડે છે કે નહીં?
એમ નો લાવો, આમ મેં કીધું
વાહ ભાઈ વાહ. ફાઇનલી પેલો ઘાણો ઉતરી ગયો ને આપણે ભગવાનને ધરાવી દઈ, જમો મહારાજ, અને પછી અમે જમશું કારણ કે ભૂખ લાગી છે બહુ મોટા પાયે. નંબર અહીં નીચે જ બેવું છે, આ કાંકરા છે. હા હા, પણ વાડીની મજા તો જ આવે ને ભાઈ. હું કેવું ઘનશ્યામ?
થોડુંક તો વાગવું
હે ઘના,
લાગવું જોઈએ યાર, ફીલ આવી જોઈએ, એક્યુપ્રેશર થવું જોઈએ, પગમાં લાગવું જોઈએ.
એક્યુપ્રેશર દબાવવું જોઈએ, વાત સાચી છે. આમ જો ગરમા ગરમ ભજીયા છે.
આમાં મીઠું બરાબર
ઉભા રહ્યો, ચટણી આવવા દો એટલે વધારે મજા આવી.
વાહ ભાઈ વાહ, આ બધું ઠંડો પવન, આ બધું ગરમા ગરમ ભજીયા, વાહ વાહ.
ચટણી આવશે ને એટલે બહુ મજા આવી.
ખરેખર ખૂબ મજા આવે છે. જે ઓલા ભાઈ મૌલિકભાઈ ઉર્ફે ગુગાભાઈ છે બનાવે છે, એક નંબર એ વન બનાવ્યા છો. આમ જોવો ટકાટક એક નંબર.
ઓલું કહેવાય ને, ધીરજના ફળ મીઠા, ખરેખર મીઠા ફળ છે.
ધીરજ ધીરજની તમે વાત જ કરતા નહીં આજે ભાઈ, ધીરજની કરે. એક તો લેટ કાંઈ નથી કેવું. હાલો વેદન ભજીયા કેવા તું કે તાર તું એમ નહીં, તું જો નો આવ્યો પ્રોગ્રામમાં તો એક નંબર ભજીયા કુંભણિયા બનાવ્યા છે ઘણા.
ના, ખરેખર હો, મેં તો અફસોસ થાત ભાઈ, સાચી વાત છે.
હવે બીજો પ્રોગ્રામ કેનો કરજો?
નેક્સ્ટ વીક કરી નાખી મોટા ભાઈ.
પણ કેનો?
બધું આવશે એમાં, પટ્ટીના આવશે, ભરેલા મરચાં આવશે, ટમેટાના આવશે, આઈસ્ક્રીમ ના આવશે, કુંભણી
ટમેટા ટમેટા
આઈસ્ક્રીમ
આવશે, આઈસ્ક્રીમ ના ભજીયા.
માખણના ભજીયા થાય છે હવે તો.
હા, એ ગુગો કરશે.
હા, બે ગાણવા ખલાસ કરી નાખ્યા છે ખાતા ખાતા.
ત્રણ હો.
કેટલા?
ત્રણ
ત્રણ.
ખબર નથી રહ્યા તો.
હું, ઘનશ્યામ, આશીષભાઈ, વેદાંત, અને અંદર જો બનાવતા બનાવતા ખાતા જાય છે તોય હજી અમે રાહ જોઈ છે. મજા જ આવ્યા રાખે છે. ટૂંકમાં આ ખબર નથી પડતી ક્યારનું ખાધું છે કે નહીં.
ધીમે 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 હેલા રાખે.
છાશ પીવી છે, છાશ ઘાટી ઘાટી ખાટી ખાટી છાશ.
એ મહત્વની.
છાશે પીતા જાય છે લોકો, હું તો નથી પીતો એટલે હાલો ચટણી છે પણ મારે, એટલે હવે બીજો ખાણું આવે એની રાહ જોઈ છે ને પછી ખાતા જાય. હા હા, આપણે પેલા શું
આમ ટેકનિકલી પાંચમો છે, એક ટેસ્ટિંગમાં વયો ગયો, કોઈને ખબર જ નથી.
ભાઈ આ કયો, આ છઠ્ઠો
જો આ પાછું આવ્યું
આ પાછું કેમ આમ કરે શકશે?
આવ્યો કે કેમ આ બધા અંદરથી આવ્યા આવ્યા કરે છે, પણ મજા આવે. ચાલો આ ખાઈ લઈએ હવે. આવ્યો હાથમો ખાણવો.
પૂરું બહુ
કેટલા માં વેદાંત?
સાતમો.
ટેકનિકલી હાથમાં જ છે,
ટેકનિકલી કે નોન ટેકનિકલી?
ટેકનિકલી સાતમો છે, બાકી આઠમો કયો ને ખબર નહીં.
હાથમાં જ છે. આ ખબર હું ખરેખર ઘરે છે ને ભજીયા બે ત્રણ નથી ખાતો, અહીંયા તો આમ ઉલળતા જ જાય છે, પણ મજા છે હો. તો જમીને ઊભા થઈ ગયા છે. ઘનશ્યામ અહીંયા ફોનમાં મથે છે અને અંદર છે બધી સાફ સફાઈ થઈ રહી છે. તો આશીષભાઈ સાફ સફાઈ કરે છે, વાસણ બાસણ ધોવાઈ ગયા છે.
આ રહ્યા, આ રહ્યા, આ બાજુ મીટર.
ઘુઘાભાઈ બહુ મસ્ત ભજીયા ખવડાવે, ખૂબ ખૂબ આભાર હો.
બોલો ખરા હું આમાં.
ના ના, તમે કીધું એમાં આવી ગયું બસ.
વાહ ભાઈ વાહ. સો ફાઇનલી હવે ભજીયા ભજીયા ખાઈને બહુ મજા આવી ગઈ છે ને વાગ્યા છે રાતના સાડા દસ થયા છે ને અમારે પહોંચવાનું છે બાબરા.
સાડા દસ, ખાલી સાડા દસ.
સો હવે બાબરા પહોંચતા વાર લાગશે, કલાક જેવી થાય એટલે સાડા અગિયાર આજુબાજુ અમે બાબરા પૂગશું. એટલે આ બધાય ભાઈએ ખરેખર ખૂબ મજા આવી. અચાનક આમ અચાનક જે આખો પ્રોગ્રામ બની ગયો હતો. અમે ખાસ કરીને ઘુઘાભાઈએ જે ભજીયા બનાવ્યા ખરેખર અમે
અચાનક અચાનક ગુગાભાઈ ના કુંભણિયાના ભજીયા.
અમે ખરેખર આભારી રહેવું.
કેવું પડે એમ.
આ મિલનભાઈ ખૂબ મદદ કરી, આશીષભાઈ ખરેખર તમને લોકો નહીં નહીં લોકો તમે વ્લોગ આવે પછી જો, કારણ કે બહુ મોડું કર્યું છે આ બધાએ તમારી બહુ કાપી.
રંગીન આશીષભાઈ તો રંગીન.
પાછળ ભાઈ ભાઈ તમે આ બાજુ આવો,
એવું યાર.
ના ના, એ તો વિડીયોમાં ખબર પડી જાય ભાઈ,
નહીં નહીં
કાંઈ વાંધો નહીં,
વિડીયોમાં ખબર પડશે, વિડીયોમાં ખબર પડશે કોણે કાપી, કોણે કાપી ની વિડીયોમાં ખબર પડશે.
નહીં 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 નહીં
કાંઈ વાંધો નહીં, ખબર પડી જાય ભાઈ, બરાબર. તો અમને ખરેખર ખૂબ મજા આવી. મળતા રહીશું આ બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. Stay tuned.